દ્વારકાનાથના મહેલમાં બ્રાહ્મણોને ક્યારે કોઈ રોકટોક નહોતી, સીધા પ્રવેશ મેળવી શકતા. એટલે સુદામાજી સીધા જ પ્રવેશી ગયા મહેલમાં. એક કથા એવી છે અને બીજી કથા એવી છે કે દ્વારપાળોએ અટકાવ્યા. બોલો, શું કામ છે, કોણ છો, ક્યાંથી આવ્યા છો, અંદર જવાની મનાઈ છે, જે જોઈએ તે દક્ષિણા માંગી લ્યો, પણ અત્યારે દ્વારકાનાથ નહીં મળી શકે. એક કથા એવી કહેવામાં આવે છે કે દ્વારકાનાથના મહેલમાં બ્રાહ્મણોને ક્યારે કોઈ રોકટોક નહોતી, સીધા પ્રવેશ મેળવી શકતા. એટલે સુદામાજી સીધા જ પ્રવેશી ગયા મહેલમાં. એક કથા એવી છે અને બીજી કથા એવી છે કે દ્વારપાળોએ અટકાવ્યા. બોલો, શું કામ છે, કોણ છો, ક્યાંથી આવ્યા છો, અંદર જવાની મનાઈ છે, જે જોઈએ તે દક્ષિણા માંગી લ્યો, પણ અત્યારે દ્વારકાનાથ નહીં મળી શકે. કોણ છો ને ક્યાંથી આવ્યા અને આ પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
હું દ્વારકાનાથનો મિત્ર છું, મારે મળવું છે, મને દક્ષિણા નથી જોઈતી, મારે મળવું છે. દ્વારપાળો કહે, આવા આખો દિવસ જીવ ખાય છે રે,
આવા આખો દિવસ જીવ ખાય છે રે.
જુઓ સુદામાજી દ્વારકામાં જાય છે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય.
સુદામાજી કહે, મારું નામ સુદામો, પોરબંદરથી આવ્યો છું અને કાંઈ લેવા નથી આવ્યો, દેવા આવ્યો છું. જુઓ તો ખરા એની શ્રીમંતતા જુઓ. કહે છે, હું કાંઈ લેવા નથી આવ્યો, આપવા આવ્યો છું, દેવા આવ્યો છું દ્વારકાધીશ, શ્રી કૃષ્ણનો મિત્ર છું. દ્વારપાળો કહે, બાપજી તમારા વસ્ત્રોનું ઠેકાણું નથી, મગજનું પણ ઠેકાણું નથી લાગતું. તમે અને દ્વારકાધીશના મિત્ર, ઘણા દિવસથી ખાધું નથી લાગતું ને, એટલા માટે કદાચ પેટની ગરમી મગજમાં ચડી ગઈ લાગે છે. તમે એમના મિત્ર. આજનો સમય પૂરો થયો, કાલે આવજો. શ્રી કૃષ્ણ યાચકોને દાન આપે છે, લાઈનમાં ઊભા રહેજો, તમારા ભાગ્યમાં જે હશે એ મળશે. સુદામો કહે, મને કાંઈ જોઈતું નથી, મને તો કૃષ્ણનો પ્રેમ જોઈએ છે, હું તો ફક્ત કૃષ્ણને મળવા આવ્યો છું. બીજો સિપાહી જરા સારો હતો, એણે કહ્યું, અપમાન ન કરાય, આ બ્રહ્મદેવ છે, આપણે એનું અપમાન ન કરી શકાય. વસ્ત્ર સાજુ નવ મળે જો તાર હૃદય બળે.
વસ્ત્ર સાજુ ના મળે જો તારા હૃદય બળે.
કેવી ભક્તની કસોટીઓ થાય છે રે, કેવી
કેવી ભક્તોની કસોટી થાય છે રે.
જો સુદામાજી દ્વારકામાં જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારકામાં જાય.
અરે દ્વારપાલો કનૈયા સે કહેદો, are dwarpalo kanhaiya se keh do, દર પે સુદામા ગરીબ આ ગયા હૈ.
દર પે સુદામા ગરીબ આ ગયા હૈ.
ભટકતે ભટકતે ન જાને કહાં સે,
ભટકતે ભટકતે ન જાને કહાં સે,
તુમ્હારે મહેલ કે કરીબ આ ગયા હૈ.
તુમ્હારે મહેલ પે ગરીબ આ ગયા હૈ.
ન સર પે હૈ પગડી ન તન પે હૈ જામા,
ન સર પે હૈ પગડી ન સર પે હૈ જામા,
બતા દો કનૈયા કો નામ હૈ સુદામા.
બતા દો કનૈયા કો નામ હૈ સુદામા.
એક બાર મોહન સે જાકર યે કહ દો,
એક બાર મોહન સે જાકર કહ દો,
મિલને સખા બદ નસીબ આ ગયા હૈ.
મિલને સુદામા નસીબ આ ગયા હૈ.
અરે દ્વારપાલો કનૈયા સે કહ દો,
are dwarpalo kanhaiya se keh do,
દર પે સુદામા ગરીબ આ ગયા હૈ.
દર પે સુદામા ગરીબ આ ગયા.
બીજો સિપાહી કહે, બાપજી તમે ઊભા રહો, હું હમણાં સમાચાર આપું છું દ્વારકાનાથને.